સુરતના ઉધના મગદલ્લા રોડની એક સોસાયટીમાં ચાલુ મોપેડમાંથી રોડ ઉપર પડી ગયેલા રોકડ રૂપિયા ચાલીસ હજાર સીસીટીવીની મદદથી પોલીસે શિક્ષિકા બહેનને પાછા અપાવ્યા છે. પોલીસે ફરિયાદ આવ્યાના એક કલાકમાં જ કેસનો નિકાલ કર્યો, જે ખૂબ જ પ્રશંસનીય છે. શિક્ષિકાએ કહ્યું હતું કે રૂપિયા ઘર ખર્ચના હતા, મમ્મીના ઘરેથી લઈને પોતાના ઘરે આવી હતી. સોસાયટીમાં જ ઘરથી પચાસ મીટરના અંતે પેપર બેગમાંથી પડી ગયા હતા. જોકે સીસીટીવીમાં રૂપિયા અને મોબાઈલ પડી જવાની ઘટના અને રૂપિયા ઉપાડતા મોપેડ સવાર બંને કેદ થઈ જતા પોલીસની મદદથી મહેનતના રૂપિયા પરત મળ્યા હતા. પ્રમીલાબેન અલોકભાઈ બાગડીએ કહ્યું કે તેઓ ઘરમાં જ બાળકોને ટ્યુશન આપી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાય છે. ઘટના તેરમીની બપોરની હતી. વેસુ રહેતા માતા પિતાના ઘરેથી ઘરખર્ચ માટે રૂપિયા ચાલીસ હજાર લઈ ઘરે પરત આવી રહી હતી. બેગમાં પૈસા અને મોબાઈલ ગાયબ હતા. આ જોઈ હોશ ઉડી ગયા. દોડીને સોસાયટીમાં ગેટ તરફ જતા રસ્તામાંથી મોબાઈલ મળી આવ્યો, જેથી મમ્મીના ઘર તરફ વેસુ સુધી ગયા બાદ પણ પૈસા મળ્યા ન હતા. જેથી પરત ફરતા એક બંગલામાં સીસીટીવી દેખાયા. એમણે વિનંતી કરી તો આખી ઘટના આંખ સામે આવી ગઈ. ચાલુ મોપેડે પૈસા અને મોબાઈલ પડી જતા અને ત્યારબાદ એક મિનિટમાં જ અન્ય મોપેડ સવાર મોબાઈલ છોડી પૈસા ઉપાડતા સીસીટીવીમાં કેદ થઈ ગયા. બસ સીસીટીવીમાં દેખાતા ગાડી નંબર લઈને પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી. મારી વાત સાંભળી બે પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક આરટીઓની એપ્લિકેશનમાંથી ગાડી નંબરના આધારે વાહન ચાલકનું સરનામું કાઢી ત્યાં પહોંચી ગયા અને રૂપિયા ઉપાડનાર વ્યક્તિએ પણ માનવતા દાખવી કોઈ પણ સવાલ વગર પૈસા આપી દીધા. ખટોદરા પોલીસ કર્મચારી જયરાજસિંહ વાઘેલાએ મહિલા બહેનની ફરિયાદ સાંભળી થોડું અઘરું તો લાગ્યું હતું. જોકે સીસીટીવી જોયા બાદ પૈસા ઉપાડનાર વ્યક્તિનો વાહન નંબર મળી આવ્યો હતો. તે બાદ કેસનો નિકાલ કરવામાં ખૂબ જ સરળતા થઈ ગઈ. રજિસ્ટ્રેશન નંબરના આધારે વાહન ચાલકનું સરનામું કાઢી તાત્કાલિક ઘરે દોડી જતા માત્ર રજૂઆત જ કરવી પડી, એટલે સામાવાળાએ પણ માનવતા દાખવી. પૈસા એમની પાસે જ છે, આ લ્યો એમ કહી દીધું. આનંદની વાત એ હતી કે એક કલાકમાં જ કેસનો નિકાલ કરી દીધો. બીજી ખુશીની વાત એ હતી કે પૈસા શિક્ષિકા બહેનના હતા, મહેનતના હતા તથા ઘર ખર્ચના હતા. આવા કાર્ય કરવાથી મન અને હૃદય બંને ખુશ થાય છે. આખું પરિવાર આભાર વ્યક્ત કરતું હતું. બસ આ જ અમારા કામનું સર્ટિફિકેટ કહી શકાય.